હવે આપણે જમીન સુધારવાની જે વાત છે એમાં ખાસ તો જે અખાદ્ય તેલીબિયાનો ખોળ, જેવા કે દિવેલાનો ખોળ, લીંબોળીનો ખોળ, મહુડાનો ખોળ, કસુંબીનો ખોળ, કરંજનો ખોળ વગેરેનો ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે તો રિઝલ્ટ સારું મળે. હવે જમીનમાં ખોળ નાખવાથી શું ફાયદા થાય? તો ખોળ એ એક પ્રકારનું સેન્દ્રિય ખાતર છે અને જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદન શક્તિ જાળવી રાખવા માટે સેન્દ્રિય ખાતર શ્રેષ્ઠ સાબિત થયા છે, કારણ કે તેમાં પોષક તત્વો જે છે એ પાકને જરૂરી એવા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વો ઉપરાંત સૂક્ષ્મ તત્વોની પણ હાજરી હોય. તે જમીનના ભૌતિક ગુણધર્મો સુધારે છે. આનાથી હલકી જમીનની જે ભેજ સંગ્રહ શક્તિ વધે છે. જમીનમાં નિતાર શક્તિમાં સુધારો થતાં જમીનના હવાની અવરજવર વધે છે. ખોળ જે જમીનમાં સેન્દ્રિય તત્વ પણ ઉમેરે છે, જેથી જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ ખોળનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને જમીનને જીવંત રાખે છે. પરિણામે અલભ્ય સ્વરૂપમાં રહેલ નાઇટ્રોજન, ફોસ્ફરસ આ જે તત્વો છે તે લભ્ય સ્વરૂપમાં, એટલે કે છોડ જલ્દી લઈ શકે તેવા રૂપમાં ફેરવે છે. જમીનમાં જે ખોળની અસર લાંબો સમય રહેતી હોવાથી પછી લેવામાં આવતા પાકોને પણ તેનો લાભ મળે છે. આનાથી પાછલા પાકોની રાસાયણિક જરૂરિયાત ઘટે છે, એટલે કે આ પછીના કોઈ પણ વાવેતરમાં રાસાયણિક ખાતરોની જે ઓછી જરૂરિયાત રહે છે. ખોળમાં જે સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ રહેલું હોય છે, જેથી પાકમાં જે સક્ષમતા હોય, એની રોગ પ્રતિકારક શક્તિ હોય તે આમ જોઈએ તો ઓછી દેખાય. હવે જુદા જુદા જે પ્રકારના ખોળમાં જુદા જુદા તત્વો હોય, દાખલા તરીકે દિવેલાના ખોળમાં રિસિન, મહુડાના ખોળમાં સેપોનિન, લીંબોળીના ખોળમાં નિમડીન, આ તત્વો ખોળમાં રહેલ સેન્દ્રિય નાઇટ્રોજનનું નૈત્રીકરણ કરતા સૂક્ષ્મ જીવાણુઓ ઉપર અસર કરે, જેના કારણે ખોળમાં રહેલ નાઇટ્રોજન લાંબા સમય સુધી પાકને મળતો રહે. હવે ખોળની અસરકારકતા ઝડપી હોવાથી એને કારણે તેમાં રહેલ નાઇટ્રોજન સાતથી દસ દિવસમાં પાકને લભ્ય બને. સામા પક્ષે આપણે જોઈએ તો ખોળમાં રહેલ જે નાઇટ્રોજનનું ઝડપી રૂપાંતર અટકાવે, જેથી ખોળમાં રહેલ પરંતુ લાંબા સમય સુધી નાઇટ્રોજન મળતો રહે. ખોળે છાણિયા ખાતરની સરખામણીમાં જે જથ્થો અને એકમ એ નાઇટ્રોજનની કિંમતની દ્રષ્ટિએ ઓછો હોવાથી હેરફેર ખર્ચ ઓછો આવે છે. ખોળની અંદર રહેલ બીજા વધારાના રસાયણને લીધે જમીનજન્ય રોગો અને જમીનજન્ય કીટકો કંઈક અંશે કાબૂમાં રહે કે ઓછા આવતા હોય છે. તો આવો જે ખોળ છે તે ખેડૂત મિત્રો વાપરી શકે અને સારામાં સારું રિઝલ્ટ લઈ શકે. જય હિન્દ, જય કિસાન.